પણ કીર્તિ તો મારી સોડે કહેવાય, એનો બાપ હું જીવરાજભાઈ ધમાભાઈ, એને ગોતીને પતાળમાંથી કાઢું બારો.
ખરેખર ઋષિ ભારતી બાપુનો વિવાદ હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ ચાલી રહ્યો છે. તે અંગે kirti Patel ઘણું બધું બોલી છે, પણ તે માટે આ દાદા શું કહે છે ને વિવાદને લઈને kirti Patel માટે ખરેખર તમારે જે સાંભળવાનું છે. હું તમને થોડીક વારની અંદર આ દાદાનો પૂરો વીડિયો તમને દેખાડવાનો છું. આ દાદા એવું કહે છે કે હું kirti Patelના ઘરે સુરત ગયો હતો અને ત્યાં kirti Patel તાળું મારીને જતા રહ્યા હતા. એ દાદા ખરેખર શું કહે છે ને હું તમને થોડીક વાર તમને વીડિયો પણ દેખાડવાનો છું. હાલમાં તો તમને પણ મિત્રો ખબર છે કે ઋષિ ભારતી બાપુનો ખૂબ સોશિયલ મીડિયાની અંદર વિવાદ ચાલી રહ્યો છે. તે અંગે કોળી સમાજના સુરેન્દ્રનગર જિલ્લામાં આવેદનપત્ર પણ આપ્યું હતું આ દાદાએ, અને પૂરી તેમની ટીમ સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેદનપત્ર આપ્યું હતું. અને દાદા ખરેખર ઋષિ ભારતી બાપુ માટે ખૂબ સારું કહે છે અને kirti Patel માટે તો શું કહે છે ને એ ખરેખર તમારે સાંભળવા જેવું છે, કારણ કે ઋષિ ભારતી બાપુના સપોર્ટમાં આવ્યો છે આ દાદા. અને kirti Patelને તો કે એવું કહે છે, તમે વીડિયો જોઈશો ને એટલે તમે ખરેખર તમને જોવા લાયક છે વીડિયો. અને જો મિત્રો તમે વીડિયો બને એટલે તમામ ગ્રુપની અંદર શેર, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. આ દાદાનો તમે વીડિયો જુઓ, ખરેખર વીડિયો તમે જુઓ અને વીડિયો જો તમે બને એટલે તમામ ગ્રુપની અંદર તમારે શેર કરો.
જીવરાજભાઈ ધરમસિંહભાઈ વસેરિયા.
kirti Patel દ્વારા ઋષિ ભારતી બાપુનો વિરોધ કરવામાં આવ્યો, એમાં તમારે શું કહેવું છે?
પણ કીર્તિ તો મારી સોડે કહેવાય, એનો બાપ હું જીવરાજભાઈ ધમાભાઈ, એને ગોતીને પતાળમાંથી કાઢું બારો. અને લક્ષ્મણજીએ જેમ શૂર્પણખાનું નાક કાપ્યું હતું એમ એને હું ગોતું છું હવે, અને એનું નાક ન કાપું ત્યાં સુધી આ જીવરાજ એનો બાપો જપે નહીં.
ભાઈ ભાઈ
તમને કહું, એને ગમે હું જોતો સુરત ઠેઠ અમારે બે બાયુને લઈને, પણ મારી બેટા તાળું મારી નીરી ગઈ હતી, નકર એને ને પૂછ દેવાની હતી. અને અમારે એ સોણે પહેરતી છે, અને અમારે બાયું હોળ હાથનો ઘાઘરો પહેરે, અને કાઠિયાવાડીમાં આવે ને હોળ હાથના ઘાઘરા મેં ખોઈ દેવી ને તો એ મૂંઝાઈને મરી જાય, જડે નહીં. અમે ક્યારેક ક્યારેક ઘૂસાઈ જઈએ છીએ ઘાઘરામાં, તો એમાં એને ઘૂસાઈ એમાં શું પણ. અને એ કઈ મોટે ચારમાંની દીકરી છે.
ભાઈ એ ભાઈ.